બનાસકાંઠાથી એક મહત્વના સમાચાર આવી રહ્યા છે. વિજ્ઞાન જાથાએ અંધશ્રદ્ધા ફેલાવતો ભુવાનો કર્યો પર્દાફાશ. કાંકરેજના થરામાં અંધશ્રદ્ધાના નામે તાંત્રિક વિધિ કરી છેતરપિંડી આચરતા ભુવાનો વિજ્ઞાન જાથા દ્વારા પર્દાફાશ. વિજ્ઞાન જાથાના જયંત પંડ્યાએ પોલીસની મદદથી તાંત્રિક વિધિ કરતા ભુવાનો પર્દાફાશ કરી અંધશ્રદ્ધાના નામે ચાલતા નાટક બંધ કરવા માટેની બાહેંધરી લેવાઈ. ભુવા દ્વારા થરામાં છેલ્લા આઠ વર્ષથી તાંત્રિક વિધિ કરી જમણવારના નામે યેન કેન પ્રકારની માંગણી કરી પૈ- પૈસા પડાવતી છેતરપિંડી આચરતો હોવાનો વિજ્ઞાન જાથાનો આરોપ. થરાના ઝાપટપુરા વિસ્તારમાં વિજ્ઞાન જાથા દ્વારા તાંત્રિક વિધિના નામે અંધશ્રદ્ધા ફેલાવતા ભુવાને ઝડપી લેવાયો. દોરા ધાગા કરી તાંત્રિક વિધિ કરતા ભુવાને પોલીસ મથકે લાવી આવા ધતિંગ બંધ કરવા માટેનું લેખિત લેવાયું. સુથાર વાઘાભાઈ નામના ભુવાનો પર્દાફાશ કરી હવેથી અંધશ્રદ્ધાના નામે કરાતી છેતરપિંડી બંધ કરવા અને દોરા ધાગા અને માતાજીના નામે ધતિંગ બંધ કરવાની લેખિત બાંહેધરી લેવાઈ. અહેવાલ બ્યુરો રિપોર્ટ, Samachar Tak news, કાંકરેજ, બનાસકાંઠા.
બનાસકાંઠા જિલ્લાના થરા ગામમાં ઝાપટપુરા વિસ્તારની અંદર છેલ્લા આઠ વર્ષથી દોરા ધાગા, પછી મંત્રતંત્ર, લોકોના દુઃખ દર્દ મટાડવા, અસાધ્ય રોગ મટાડવાનું કામ કરનાર ભુવા વાઘાભાઈ પસાભાઈ સુથાર કે જેઓની ધતિંગ લીલા, કપટ લીલા વિજ્ઞાન જાથાએ થરા પોલીસ સ્ટેશનની મદદથી બારસો ને સાઠમો પર્દાફાશ કરેલો છે. તેમને કબૂલાત આપી દીધી છે કે આ બધા મંત્રતંત્રને જે દોરા બાંધવાના લોકોને ઉલ્લુ બનાવતો હતો, લોકોની માફી માગીને કાયમી ધતિંગ લીલા, કપટ લીલા બંધની જાહેરાત કરી દીધી છે. અને આ પ્રકરણ છે જે છેતરપિંડીનું, શારીરિક, માનસિક, આર્થિક શોષણનું જે પ્રવૃત્તિ હતી એ કાયમી ધોરણે જાથાએ થરા પોલીસ સ્ટેશનની મદદથી બંધ કરાવેલ છે. અમે આ વિસ્તારના લોકોને અપીલ કરીએ છીએ કે કોઈ ઇલમના નામે કે મંત્રતંત્રના નામે, ચમત્કારના નામે કે તમારી રીતે તમને છેતરી અને તમારો નિર્દોષતાનો લાભ લઈ અને તમને કોઈ તેની માહિતી વિજ્ઞાન જાથાને આપજો. અને કોઈ પણ વ્યક્તિ છે એ વિજ્ઞાન અભિગમ રાખે અને પુરુષાર્થ રાખે, આવા ભુવા, ફકીર, મુંજાવરથી દૂર રહે તેવી પણ અપીલ કરવામાં આવે છે.